ગુડ મોર્નિંગ, નમસ્કાર. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રના જલગાંવ પાસે એક મોટી દુર્ઘટના. મોત બોલાવતું હોય તેમ જીવ બચાવવા માટે કૂદ્યા તો પણ જીવ ગયા. લગભગ પંદરથી સોળ જણના જીવ ગયા છે, એટલે કે તેઓ મોતને ભેટ્યા છે. આગ લાગવાની માહિતી, આગ લાગવાની પ્રિડિક્શન થી તે લોકો જીવ બચાવવા કૂદી ગયા, પરંતુ બીજી ટ્રેન આવતા જ તેઓ અડફેટે ચડ્યા. લગભગ પંદર જેટલા લોકોના મૃત્યુ નીપજ્યા છે. લખનૌથી મુંબઈ આવતી આ પુષ્પક એક્સપ્રેસમાં આગની અફવાથી કોઈકે ચેન પુલ કરી તો પ્રવાસીઓ પાટા પર કૂદ્યા અને તે જ વખતે કર્ણાટક એક્સપ્રેસ આવતી હતી, તેના અડફેટે આવી ગયા અને પંદરથી સોળ જેટલા લોકોના મૃત્યુ નીપજ્યા છે. Spark Today News તમામને હૃદયથી શ્રદ્ધાંજલિ પાઠવી રહ્યું છે. કાર્યકુશળ કર્મચારીઓ કાયદેસર યુએસમાં આવે તેનો મને વાંધો જ નથી, ટ્રમ્પ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. ચીન પર પહેલી ફેબ્રુઆરીથી દસ ટકા ટેરિફ લાદવાના ટ્રમ્પનું આયોજન છે. Vadodara ના આકાશમાં એરફોર્સની સૂર્યકિરણ ટીમના વિમાનોનો જલવો. ગઈકાલે પણ એર શો થયો. તમામ Vadodara વાસીઓ એર શો ખૂબ આનંદથી નિહાળ્યો. સરકારે વધારેલા વિક્રમી જંત્રીના દરોમાં સુધારો કરવા અગિયાર હજારથી વધુ અરજીઓ છે. ટ્રમ્પના ટેરિફ વધારાથી અમેરિકામાં મોંઘવારી વધશે, વિશ્વને પણ નુકસાન થશે. સોનામાં રેકોર્ડ તેજી, ત્યાસી હજાર નજીક પહોંચ્યું છે. ભાજપાનો જૂથવાદ એપિસેન્ટર એટલે અમરેલી. ગુજકો માસોલ દ્વારા થતી મગફળીની ખરીદીમાં મલાઈ કોણ ખાઈ ગયું, મોટો પ્રશ્નાર્થ. મારેઠાથી પિંગલવાડા સુધી વિશ્વામિત્રી નદીના પાણીની વહન ક્ષમતા વધશે. વઢવાણા તળાવ ખાતે શિયાળામાં વિહાર કરવા આવતા પક્ષીઓની સંખ્યામાં ઘટાડો. દર વર્ષે પક્ષીઓ વધુ આવતા હતા, પરંતુ આ વખતે નજીવા પક્ષીઓ જોવા મળ્યા છે. Vadodara જીએસટીના ઇન્ટેલિજન્સ વિભાગે દિલ્હીના વેપારીઓની ધરપકડ કરી છે. Vadodara એપીએમસી ખાતે અંડરગ્રાઉન્ડ ટેન્કર બનાવી ડીઝલ વેચવાનું એક મોટું નેટવર્ક ઝડપાયું છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. તમામ ન્યૂઝપેપરોની હાલ અત્યારે એક જ હેડલાઇન્સ ઇમ્પોર્ટન્ટ થઈ કે ગઈકાલે મહારાષ્ટ્રના જલગાંવ પાસે પંદરથી સોળ જેટલા લોકો કચડાઈને મરી ગયા. આગ લાગવાની માહિતી અને તેના લીધે જીવ બચાવવા કૂદ્યા તો બીજી ટ્રેનની અડફેટે આવી અને મૃત્યુને ભેટ્યા છે. લગભગ ચૌદ પંદર જણનો મૃત્યુઆંક અત્યારે સામે આવ્યો છે. આગની અફવા બાદ ટ્રેનમાંથી કૂદી પડેલા મુસાફરો અન્ય ટ્રેન સાથે ની અડફેટે આવ્યા અને મૃત્યુને ભેટ્યા છે. કોટામાં અમદાવાદની યુવતી સહિત બે વિદ્યાર્થીઓએ આપઘાત કર્યો છે. ગોરવા પંચવટીની નર્મદા કેનાલમાં પડી ગયેલા પોતાના જર્મન સર્ફ શ્વાનને બચાવવા માલિક ડૂબી ગયા અને માલિકનું મૃત્યુ થયું.
બાળકોનો શું વાંક? ટ્રમ્પને મહિલાઓનો સવાલ, એક મોટો પ્રશ્નાર્થ પૂછ્યો છે. રૂપિયામાં પચીસ પૈસાથી રિકવરી થઈ સેન્સેક્સ પાંચસો ને સડસઠ સુધર્યો છે. ઊંચા વેલ્યુએશન અને સ્મોલ અને મિડ કેપ તૂટ્યા છે. Vadodara ના ખીચડી કિંગ ઓમાનમાં પાંચ પ્રકારની ખીચડી પીરસી ફાયદા જણાવાશે. શિક્ષણ સમિતિના બાળ મેળામાં બાળકોની સુરક્ષાને પગલે એડવેન્ચર ઝોન બંધ કરાયો છે. પહેલીવાર લેઝર શો યોજાયો. ભાજપના ધારાસભ્ય અરવિંદ લાડાણીએ કહ્યું, માણાવદરમાં મગફળી ખરીદીને કૌભાંડ થયું. વિશ્વામિત્રી પ્રોજેક્ટમાં જો સિંચાઈ વિભાગના ભાવે પાલિકા કામ કરાવે તો રૂપિયા દસ કરોડનો ફાયદો થાય. ગઈકાલે બાવીસ જાન્યુઆરી બે હજાર પચીસ એક્ઝેક્ટ એક વર્ષ પૂર્ણ થયું રામલલ્લાની સ્થાપનાને. અયોધ્યા ખાતે ભગવાન રામલલ્લાની સ્થાપના થઈ. એક્ઝેક્ટ વર્ષ પૂર્ણ થતાં Vadodara શહેરના મધ્યમાં માંડવી સ્થિત ભવ્યાતિત ભવ્ય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. Gujarat વિધાનસભાના મુખ્ય દંડક, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લા સાથે જ અનેક ધારાસભ્યોની હાજરીમાં Vadodara શહેરના મધ્યમાં માંડવી સ્થિતનો અહીંયાનો જે નજારો તમે નિહાળશો તો તમે સાચા અર્થમાં લાગશે કે સંસ્કારી નગરી એ ભક્તિના માર્ગે રંગાય છે. કેવા દ્રશ્યો સામે આવ્યા છે કે જે દ્રશ્યોમાં સુંદરકાંડના પાઠનો લોકો લાભ લઈ રહ્યા છે. પ્રજાસત્તાક પર્વે પૂર્વ બસ રેલવે સ્ટેશનના ખૂણે ખૂણે બોમ્બ સ્કોડ સ્કોડનું ચેકિંગ હાથ ધરાયું છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. જલગાંવ નજીક બાર ટ્રેન યાત્રીઓ અન્ય ટ્રેનની અડફેટે કચડાયા છે. જન્મજાત નાગરિકતા સમાપ્ત કરવા માટે બાવીસ રાજ્યો કોર્ટમાં. પાલતુ શ્વાનને બચાવવા માલિક કેનાલમાં કૂદી ગયા અને માલિક કૂદતાની સાથે જ મોતને ભેટ્યા. છાણી સ્મશાન ગૃહ વિશ્વામિત્રી પ્રોજેક્ટની ચર્ચાઓ પાલિકાની સામાન્ય સભાઓમાં ગુંજી છે. નવ પાયલોટ દ્વારા પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરતા, આકાશને ભેદતા દિલ ધડક કરતબો બતાવાય છે. નડિયાદના નામચીન બુટલેગરે પરિણીતાનું શોષણ કર્યું છે. આણંદમાં ગઠિયા વૃદ્ધાના આઠ તોલા દાગીના શેરવી ગયા. પુતિન મંત્રાલયના મેજ પર ન આવે તો રશિયા પર પ્રતિબંધો, ટ્રમ્પ તરફથી એક મોટી માહિતી સામે આવી છે. સત્તર લોકોના રહસ્યમય મોતને પગલે રાજોરી ગામને કન્ટેઇનમેન્ટ ઝોન જાહેર કરાયું છે. Vadodara દર્શન બસના દર્શન ધૂળ ખાતી હાલતમાં, તંત્ર સામે આક્રોશ. હવે એક નજર લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રમુખ પાસે સત્તા છે, પણ ટ્રમ્પ પ્રમુખ છે, રાજા નહીં. એટર્ની જનરલ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. પુષ્પક એક્સપ્રેસમાંથી ઉતારેલા મુસાફરોને ઉતરેલા મુસાફરોને કર્ણાટક એક્સપ્રેસે કચડ્યા છે. અગિયાર જેટલા લોકોના મૃત્યુ નિપજ્યા છે. વિશ્વામિત્રીનું રીટેન્ડરિંગ થશે. સિંચાઈ વિભાગની જેમ ચાર ચાર કિલોમીટરના અલગ અલગ ટેન્ડર કરાશે. ટ્રમ્પના શપથ બાદ ભારત યુએસ વચ્ચે પ્રથમ બેઠક થશે.
નાગા સાધુઓ સનાતન ધર્મના લડવૈયા છે. હાલ ત્યારે પ્રયાગરાજમાં મહાકુંભ ચાલી રહ્યો છે. એક અલગ જનમેદની, એક અલગ નાદા નાગા સાધુઓની ટોળકીઓ વચ્ચે માહોલ એકદમ ભક્તિમય છે. જંત્રી સામે અગિયાર હજાર છેતાળીસ વાંધા અરજી મળી છે. ચોરીની ચાર બાઇક સાથે એક શખ્સને ઝડપી લેવામાં આવ્યો છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. જલગાંવ નજીક પુષ્પક ટ્રેનમાં આગની અફવા બાદ કૂદેલા તમામ મુસાફરોને કર્ણાટક એક્સપ્રેસની ટક્કર વાગતા બાર જેટલા લોકોના ઘટના સ્થળે જ મૃત્યુ નીપજ્યા છે. એસ્કેટના એરશોમાં આઠસો કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે સ્વદેશી પ્લેન ઉડાવાયા. ગઈકાલે એરશો થયો. Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં લોકો આ એરશો જોવા નિહાળવા માટે ઊભા થઈ ગયા. બરફના તોફાને અમેરિકાને ધમરોળ્યું છે. એક બાજુ ભીષણ આગના આગની સમાપ્તિ એટલે કે ત્યાંના ન્યૂઝ પડતા થયા ત્યારે બરફથી આખું અમેરિકા ઢંકાયું હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ભારતે પહેલી ટી ટ્વેન્ટી મેચમાં ઇંગ્લેન્ડને સાત વિકેટે હરાવ્યું છે. અમદાવાદમાં સોનું બ્યાસી હજાર આઠસોની ઓલ ટાઈમ હાઈ સપાટીએ પહોંચ્યું છે. પાણીમાં પડેલા પેટ ડોગને બચાવવા કેનાલમાં ઉતરેલા આધેડનું ડૂબી જવાથી મૃત્યુ નીપજ્યું છે. પોલીસ ભરતીમાં યુવતી રનિંગ કરતા બેભાન થઈને ઢળી પડી. શિક્ષણ સમિતિના ઉપક્રમે શુક્રવારથી સયાજીબાગ ખાતે બાળ મેળાનો પ્રારંભ. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દેશનું આગામી બજેટ એ મધ્યમ વર્ગના પરિવારો માટે હોવું જોઈએ, એટલે કે મધ્યમ વર્ગ માટે હોવું જોઈએ. કેજરીવાલ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. કર્ણાટક એક્સપ્રેસે લોકોને કચડ્યા, અગિયાર જેટલા લોકોના મૃત્યુની માહિતી સામે આવી છે. બે યુવકો અમદાવાદમાં મોબાઈલ એસેસરીઝનો માલ ખરીદવા આવ્યા, ત્યાં જ રિક્ષામાં બેઠા અને પેસેન્જરોના સ્વાંગમાં બેઠેલા ગઠિયાઓના શિકાર થયા છે. રાજકોટમાં વિધર્મી યુવકે જુદી જુદી હોટલો અને ઘરે વારંવાર ઇજ્જત લૂંટી છે. ભાવનગર શહેર ભાજપા સંગઠન દ્વારા નગર સેવક સ્વર્ગસ્થ ભાવનાબેન દવેને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી છે. રાજકોટમાં આવાસ યોજના હેઠળ ફ્લેટ ભાડે આપવાના મામલે મનપા દ્વારા મોટી કાર્યવાહી. અમદાવાદમાં ફરી હિલિયમ બલૂનની મજા માણી શકાવાશે. ભારતીય ખેલાડી હિમા દાસે મહાકુંભ દરમિયાન ગંગામાં ડૂબકી લગાવી છે.